મફતમાં કુંડા હો.
કાકા કુંડા ફ્રી ઓફમાં છે ચકલા માટે. કાકા ચકલા માટે કુંડા જોતા તો ફ્રી ઓફમાં છે. આવો આવો મોટા ભાઈ, ફ્રી ઓફમાં છે ચકલા માટે કુંડા. વાવાઝોડું આવી ગયું, પડી ગયું હોય એટલે કુંડા લેતા જાઓ મફતમાં. આવો આવો મોટા, આવો, ફ્રી ઓફમાં છે ચકલા માટે કુંડા લેતા જાઓ, ફ્રી ઓફમાં જાઓ. બે જોવે, એક જોવે. હા, આપડે વાવાઝોડું આવ્યું કે નહીં એટલે ચકલા માટે પડી ગયા હોય, જોજો ગાડી આવે પાછું. હા આપી જો, હાલો આવી જાઓ. આવો કાકા કુંડા લેતો જાઓ, ફ્રી ઓફમાં છે, ચકલા માટેથી છે. હમણાં પડી ગયા ને, પડી ગયા હોય, વાવાઝોડું આવ્યું કે નહીં, માછી લેતો જાઓ, માછીને આપી દો.
આયા પૈસે એક
એ અહીંયા દીધું આ કાકાને. મોટા ભાઈ કુંડા લેતો જાઓ, ફ્રી ઓફમાં છે ચકલા માટે તમારે. હા મોટા ભાઈ,
અલા ફ્રીમાં હોય ને જ ખબર પડતી, મફત છો તો ખબર. અલા હવે મફતમાં.
કાકા કુંડા ફ્રી ઓફમાં છે, મફતમાં, મફતમાં ચકલા માટે કુંડા. ઓલા કાકા ચકલા માટે કુંડા લેતા જાઓ. આવો આવો, મને મફતમાં છે, મફતમાં ફ્રી ઓફમાં ચકલા માટે કુંડા લેતા જાઓ. માછી હાલો ને, કુંડું લેતા જાઓ, એક એક તો લેતા જાઓ ખાલી ચકલા માટે. કુંડું લેતા જાઓ કાકા, કુંડું ચકલા માટે. એ ના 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 કાકા, એ એક પાવલી ની જોતા હોય એટલા લઈ જાઓ.
નહીં બે
ના ના, સેવા કરવા માટે. હે
short video ચાર પાંચ ઉતારવા. માણસો આવે તો થાય ને.
ભાવ છે આવું છે,
સામે ઉભો રહે, એની પાછળ જ ઉભો રહે. આનું પેલા આમ લઈ લે, આમ જો.
ફ્રી ઓફમાં છે, મફતમાં કુંડા છે, લેતા જાઓ. આવો આવો હલો મોટા ભાઈ, કુંડું લેતા જાઓ, ફ્રી ઓફમાં છો, મફતમાં ચકલા માટે. ચકલા માટે કુંડું જોતું હોય તો ફ્રી ઓફમાં છે કાકા, બાંધવા આવો. આ અહીંયા આગળ મેલી ગયો ને, એક આપો તો. બે જોવે, કેટલા જોવે? હા તો તમારે બે જોતે તો બે એ લેતા આવતો, મફતમાં છે, મફતમાં, મફતમાં સેવા. હા તો લાઈવ રીતે હે. ના ના ભાઈ, ચકલાનું વાવાઝોડું આવ્યું હતું કે આમાં નહીં હવે
આ ફેરવી નાખી દીધું. હું એમ કે તગરું ભરી જાઉં મારી કુંડીએ.
એમાં હું કે અત્યારે આ વાવાઝોડું આવ્યું હતું કે નહીં, ચકલાના બિચારા પડી ગયો. હા હા ફ્રીમાં યાર, ફ્રી. હા ના ના લઈ લો, લઈ લો ફ્રીમાં, ફ્રીમાંથી છે, સેવા છે યાર. આ કાકા હે હાલે. એ મોટા ભાઈ, ચકલા માટે કુંડા લેજો, ફ્રી ઓફમાં છે.
મોટા કુંડા બનાવો લાંબા ઊંચા જેવા.
આવો ને કુંડા કાકા, ચકલા માટે કુંડા ફ્રી ઓફમાં છે, ફ્રી ઓફમાં. અમારે છે કુંડા જોતા હોય તો ફ્રી ઓફમાં છે ચકલા માટે, મફતમાં મોટા ભાઈ કુંડા ઓલા ચકલા માટે છે, ચકલા માટે. એ અહીં લેતા હોય તો આ ભાઈને અહીંયા અમે આપો. એ મોટા ભાઈ લેતો જાઓ, લેતો જાઓ. કેટલા જોવે? કેટલા જોવે? બે જોવે, ત્રણ જોવે, પાંચ જોવે? હે એ બે લેતા હોય તો એ આમે ઉતારી નાખજો, બે આપવાના છે આમે ઓલા ભાઈને લાવો તો.
હલો બેટા, પકડો પકડો, અહીંયા ઊભા રહ્યો.
એ ફ્રી ઓફમાં છે મોટા ભાઈ કાકા. હે અમારે અમારે સેવા તરફથી છે યાર, આ તો સેવા તરફથી છે.
તો એ કોના તરફથી?
કુંડા જોતા હોય તો ફ્રી ઓફમાં ચકલા માટે લેતો જાઓ ને મોટા ભાઈ. હે હા ફ્રી લે યાર, ફ્રી છે.
એટલે ફ્રીમાં
સેવા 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 છે. અત્યારે ઓલું ઓલા ના ના વાવાઝોડામાં પડી ગયા હોય કે નહીં કોક ના, આ સેવા છે યાર, બીજું કાંઈ છે નહીં. એટલે જોજો ઓલા ભાઈ ન લાગે, લેતો જાઓ, અહીંયા આપી દો. એ કાકા કુંડા કુંડા લેતો ચકલા માટે ફ્રી ઓફમાં છે, મફતમાં છે, મફતમાં કુંડા. કુંડા જોતા હોય તો મોટા ભાઈ ફ્રી ઓફમાં છે, હા મફત. ચકલા માટે કુંડા જોતા હોય તો ફ્રી ઓફમાં છે યાર. આવ કુંડા જોતા હોય તો કાકા ફ્રી ઓફમાં છે.
કાકા કુંડું જોતું હોય તો લેતા જજો, ફ્રી ઓફ માં છે. કાકા કુંડું લેતું જાવ ચકલા માટે, ફ્રી ઓફ માં છે. હાલો માછી, હાલો, ફ્રી ઓફ માં છે હો. મોટા ભાઈ કુંડા જોતા હોય તો આ ભાઈ ને આપો. રીતિ કહાની કર રહેજે.
સાહેબ આપતા દાદો મારો ભાઈ. હા ભાઈ, વાહ ભાઈ વાહ.
કુંડ કુંડા જોતા હોય તો મોટા ભાઈ ચકલા માટે. કાકા કુંડું જોતું હોય ચકલા માટે ફ્રી ઓફ માં છે હો, મફતમાં. હા હા તો આપી દો, આ કાકાને બે આપો. ફ્રી ઓફ માં છે આ કુંડા ચકલા માટે મોટા ભાઈ જોતું મફતમાં. બે ત્રણ જી કયો ઈ. હે
થઈ ગયેલા છે તે આપણે ઓલા પણ ગાંધી બાલાશ્રમ હતો ને ત્યાંથી બે લીધેલા છે.
હા. ઠીક, નકર તો હવે તો વાવાઝોડું આવ્યું કે નહીં એટલે પડી ગયા હોય તો હવે લેતા જ. ચકલા માટે, ચકલા માટે. એ ભાઈ તમારે ના ટીંગાડી દો. અત્યારે પડી ગયા હોય ને વાવાઝોડામાં, એટલે વાવાઝોડામાં પડી ગયા હોય. હા,
હું તો બીજા કામ હશે ને તે પાછી વાળી નકર તો આ ના વાળે.
કુંડા લેતા જાઓ ચકલા માટે, ફ્રી ઓફ માં છે મોટા ભાઈ, મફતમાં, મફતમાં મોટા ભાઈ ચકલા માટે. આવો આવો કાકા, ચકલા માટે છે, ફ્રી ઓફ માં છે કુંડા. લેતા જાઓ, બે જોતા હોય, ત્રણ જોતા હોય ચકલા માટે. મોટા ભાઈ કુંડા, એ કાકા કુંડા લેતા જાઓ, મફતમાં છે હો. મફતમાં કુંડા છે મોટા ભાઈ ચકલા માટે. હે એક બે જેટલા જોવે એટલા યાર.
ઓલા ભાઈ આપે એ લે બેટા, ભાઈ આપે.
ના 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 વાંધો નહીં ભાઈ.
પપ્પા કોણ આવે? પપ્પા.
Thank you sir.
હા thank you. એમાં થોડું. હાલો કાકા, કુંડા જોતો હોય તો ચકલા માટે છે, ફ્રી ઓફ માં હો. આ માછી ફ્રી ઓફ માં છે. કુંડા લેતા જાઓ ચકલા માટે.